જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું ચિરાગી પટેલ, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે પીળી કઢી બનાવવા જઈ રહ્યા છીએ. તો કોઈના ઘરમાં પીળી પણ બનતી હોય છે અને કોઈના ઘરમાં સફેદ પણ બનતી હોય છે. અને તમે આને પીળી કઢી કહો છો કે મસાલા કઢી, એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો ચલો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે અહીંયા ઘરમાં જ બનાવેલી છાશ લઈ લીધેલી છે. એકદમ સરસ મજાની ખાટી મીઠી આ છાશ છે. તો તમારે જેટલી કઢી બનાવવી હોય એટલી ક્વોન્ટિટીમાં લઈ લેવાની છે. અત્યારે હું ચાર જણા માટે હું બનાવી રહી છું, તો મેં અત્યારે આશરે એક લીટર જેટલી છાશ લઈ લીધેલી છે. હવે એમાં આપણે મસાલો કરી દઈશું. સૌ પ્રથમ પહેલાં એમાં ધાણા જીરું પાવડર અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર ઉમેરીને અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અને આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના ઝેણીની મદદથી કે વિસ્કરની મદદથી એને આસાનીથી તમે મિક્સ કરી શકશો. અને આ છાશ આપણે બહુ ખાટી નથી લીધેલી, મીડિયમ જ છે. અને હવે એનો સરસ મજાનો વઘાર કરી લઈશું. વઘાર કરતાં પહેલાં આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે. તો જો આ રીતના આપણે તપેલીમાં જે જાડા તળિયાવાળી હોય એમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. અને તેલ આવી જાય એટલે આપણે આમાં રાઈનો વઘાર નથી કરવાનો, જીરાનો વઘાર કરવાનો છે. અને સાથે જ લીમડાના ફ્રેશ પાન ઉમેરી એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીને પછી આપણે લાલ જે સૂકું મરચું આવે એ આપણે ઉમેરી દેવાનું છે. અને પછી આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું છાશનું એ આમાં ઉમેરી દેવાનું છે બધું જ. તો જુઓ કેટલી આસાન છે આપણી આ પીળી કઢી બનાવવી પણ. જો તમારે સફેદ બનાવવી હોય તો તમારે હળદર પાવડર ઉમેરવાનો નથી, સેમ પ્રોસેસ આ જ કરવાની છે. અને એ કેવી રીતે બનાવવી એ પણ આપણે ચેનલમાં અપલોડ કરેલી છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો જો એને આપણે સારી રીતે ઉપરથી નીચે કરીને સૌથી પહેલાં એને મિક્સ કરી લઈશું. અને એ રીએ કઢી આપણી ઉકળે ત્યાં સુધી આપણે આ રીતના ચણાનો લોટ લઈ લઈશું. જે ઘરમાં અવેલેબલ હોય એ તમારે લઈ લેવાનો છે. અને આપણે બે ચમચી જેટલો લીધેલો છે અત્યારે. અને એમાં આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ પતલી પેસ્ટ બનાવી દઈશું. આપણે બહુ જાડી પેસ્ટ નથી રાખવાની, આપણે પતલી પેસ્ટ બનાવવાની છે. અને જો આ રીતના એને વચ્ચે વચ્ચેથી આપણે કઢીને પણ હલાવતા જઈશું. અને આ રીતના કઢી થોડી ગરમ થાય એટલે આપણે આ રીતે જે પેસ્ટ બનાવીને રાખી છે ચણાના લોટની એ આમાં ઉમેરી દેવાની છે. જો તમે આ રીતના તમારી પેસ્ટ ઉમેરશો ચણાના લોટની તો એમાં સહેજ પણ પ્રકારના ગાંઠા નહીં પડે તમારા. અને આપણી કઢી પણ વ્યવસ્થિત મસ્ત મજાની બહુ જાડી નહીં અને પતલી બનશે. હવે આપણી જે કઢી છે એનો મસાલો અને આપણે જે ચણાના લોટની પેસ્ટ છે એ સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આને આપણે એકદમ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે આમાં ગોળ ઉમેરીશું. આમાં તમારે ખાંડનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. અને આ રીતે જે ગોળ છે એ તમારા છાશ ઉપર ડિપેન્ડ રાખે છે કે કેટલી ખાટી છે. જો તમારી છાશ વધારે ખાટી હોય તો તમારે વધારે ગોળ ઉમેરવાનો. તમારો ટેસ્ટ જે હોય એને તમારે તમારી જાતે બેલેન્સ કરવાનો છે. તો અત્યારે મેં એક વાટકી જેટલો ગોળ ઉમેરેલો છે. તો જો એને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ઉકળવા દઈશું એને કઢીને. અને જેટલી કઢી ઉકળશે ને એટલી જ બહુ જ સરસ બનશે ટેસ્ટમાં. અને તમે એની કળછીની મદદથી આ રીતના ઉકળશો ને, તમારી પાસે ટાઈમ હોય તો એ બહુ જ ટેસ્ટમાં સરસ લાગે છે. તમારી દાળ પણ હોય, જે આપણે ઘરમાં તુવેર દાળ બનાવતા હોય, એને પણ તમે આ રીતના ઉકળવા દો ને તો પછી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આપણે મીડિયમ ગેસ ઉપર આને ચારથી પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું અને પછી એને આ રીતના સર્વ કરી લઈશું. જો આને ગરમા ગરમ ખાવાથી તમને શરદી થઈ ગઈ હોય ને તો પણ મટી જાય છે. આવી હોય છે આની તાકાત. તો જો આ રીતના કઢી બની જાય તો એને મેં અત્યારે બાજરીના રોટલા અને લીલું મરચું હોય એની સાથે સર્વ કર્યું છે અને બાજરીના રોટલા ઉપર માખણ લગાવી દીધું છે તાજે તાજું. અને આ માખણ કેવી રીતે કાઢવું એની પણ રેસીપી મેં ચેનલમાં અપલોડ કરેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો આપણું દેશી ભોજન બનીને તૈયાર થઈ ગયું છે. તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો.